નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ ગ્રામ્ય પોલીસે નવસો સાઠ ગંભીર ગુનાના આરોપીઓનું સો કલાકમાં ચેકિંગ કર્યું, છ ગંભીર ગુનાના આરોપીઓનું ડોઝિયર પણ તૈયાર. રાજ્યના ડીજીપીએ સો કલાકમાં છેલ્લા ત્રીસ વર્ષમાં ગંભીર ગુનાને અંજામ આપી ચૂકેલા આરોપીઓનું ચેકિંગ કરી રિપોર્ટ આપવા સૂચના આપી હતી, જે અંતર્ગત અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા ગ્રામ્યના નવસો સાઠ આરોપીઓનું ચેકિંગ કર્યું હતું. પોલીસ દ્વારા ગંભીર પ્રકારના છ અલગ અલગ ગુનાના આરોપીનું ડોઝિયર પણ તૈયાર કરવામાં આવ્યું છે, જેથી આરોપીઓનું મોનિટરિંગ થઈ શકે. આરોપીઓના ઘરે જઈને વિગતવાર પૂછપરછ કરવામાં આવી. ડીજીપીના આદેશ બાદ અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા વિવિધ ટીમ બનાવવામાં આવી હતી, જેમાં ચાર ડીવાયએસપી, પચીસ પીઆઈ, બાવન પીએસઆઈ અને ત્રણસો ત્રીસ પોલીસ કર્મીઓએ મળીને આરોપીઓનું ચેકિંગ કર્યું હતું. ગ્રામ્યમાં બારસોથી વધુ ગંભીર ગુનાના આરોપીઓ હતા, જેમાંથી નવસો સાઠ આરોપીઓનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. આરોપીઓના ઘરે જઈને વિગતવાર પૂછપરછ કરવામાં આવી હતી. આરોપીઓના ફોટોગ્રાફ્સ, વર્તમાન પ્રવૃત્તિ, દસ્તાવેજોની તપાસ, સાત પ્રોફાઇલ અપડેટ કરવામાં આવી છે. પ્રકારના ગુનાઓ આરોપીની તપાસ કરી, જેમાં હથિયાર ધારા, એનડીપીએસ, એક્સપ્લોઝિવ એક્ટ, બનાવટી ચલણી નોટો, પેટ્રોલિયમ એક્ટ, ટાડા, પોટા, મકોકા અને યુએપીએ જેવી ગંભીર ગુનાઓની તપાસ કરેલ છે. ગ્રામ્ય એસપી ઓમ પ્રકાશ જાટે જણાવ્યું હતું કે પોલીસ દ્વારા પ્રથમ વખત ડોઝિયર મેનેજમેન્ટ સિસ્ટમ તૈયાર કરવામાં આવી છે. ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ આરોપીઓ કોણ છે અને અત્યારે કઈ પ્રવૃત્તિ કરી છે તેનું ધ્યાન રાખવાનો છે. ચેકિંગ દરમિયાન કોઈ નવો ગુનો નોંધવામાં આવ્યો નથી. આ ઉપરાંત જૂના વાહનોની લેવેચ કરવા કરતા ગેરેજ માલિકોને પણ સંદેશો આપવામાં આવ્યો છે.
દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ પછી અ, આખા સ્ટેટમાં તકેદારીના ભાગરૂપે અ, મહેરબાન ડીજીપી સાહેબ અ, વિકાસ સહાય સાહેબ તરફથી એક હંડ્રેડ આવર્સની એક ઇન્ટેન્સિવ ચેકિંગનો ડ્રાઈવ આપ્યો હતો. આ જે ચેકિંગ હતી, આ ચેકિંગ ટોટલ છે ટાઈપના જે એક્યુઝ છે, જે છે ડિફરન્ટ ડિફરન્ટ એક્ટ્સમાં સંકળાયેલા હોય, એની અ, સઘન ચેકિંગ કરવામાં આવી હતી. એ એમાં એક્સપ્લોઝિવ એક્ટ, એમાં આર્મ્સ એક્ટ, એનડીપીએસ, મકોકા, ટાડા, પેટ્રોલિયમ એક્ટ અને એફઆઈસીને રિલેટેડ જે પણ એક્યુઝ હતા, એ તમામ જે એ- આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા જે પણ એક્યુઝ હતા, જે છેલ્લા ત્રીસ વર્ષમાં અ, આખા અ, સ્ટેટમાં અ, જુદી જુદી જગ્યા જે અત્યારે રહેતા હોય, એ તમામને ચેકિંગ કરવા માટે હંડ્રેડ આવર્સની એક ડ્રાઈવ આપી હતી ડીજી સાહેબ. અને આ આ ડ્રાઈવને ભાગરૂપે અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં રેન્જ આઈજી વિધિ મેડમ તરફથી ટોટલ ટ્વેન્ટી ફાઈવ ટીમો બનાવવામાં આવી હતી. આ પચીસ ટીમોમાં ટોટલ ફોર હંડ્રેડ લોકો હતા અને એ લાસ્ટ હંડ્રેડ આવર્સમાં ઘણી બધી ડિટેલ્ડ ચેકિંગ કરી છે અને આ જિલ્લામાં ટોટલ લગભગ બારસો જેવા આ છે ગંભીર પ્રકારના ગુનાઓમાં છેલ્લા ત્રીસ વર્ષના આરોપી છે અને એ એમાંથી ટોટલ નાઇન સિક્સટી લોકો ચેક થઈ ગયા છે. બાકી જે બચેલા છે એ એ અત્યારે આ આ જિલ્લામાં રહેતા નથી યા પછી એમાંથી ઘણા બધા મરણ ગયેલ છે. આ જે ઇન્ટેન્સિવ જે ડ્રાઈવ હતી એમાં ટોટલ ચાર D Y S Ps, twenty five police inspectors, fifty two police sub inspectors અને થ્રી થર્ટી પોલીસ કર્મચારીઓ આમાં સામેલ હતા. ઓર એને સાથે સાથે આ બોમ્બ બ્લાસ્ટની તકેદારીના ભાગરૂપે આ ડિસ્ટ્રિક્ટમાં ઘણી બધી હોટલો ચેક કરવામાં આવી હતી. ઓર એને સાથે સાથે અમે અહીંયા જે જૂના વ્હીકલની જે લેવેચ કરતા હોય એ તમામ પ્રકારની દુકાનો પર જે અમે વાચ ગોઠવેલી છે. આ ડ્રાઈવ દરમિયાન એનો જે તમામ જે જૂના આરોપી હતા એનો એક ડોઝિયર બનાવવામાં આવ્યો છે. એને ડોઝિયરનો મતલબ છે કે એની જે તમામ પ્રકારની માહિતી, અત્યારે વર્તમાનમાં ક્યાં રહે છે, કોઈ ગુનાઓમાં અત્યારે એ છે ઓફેન્સીસને અલાવા કોઈ બીજા કોઈ ગુનાઓમાં સંડોવાયેલો છે કે અત્યારે એની ફેમિલીમાં કોણ કોણ છે, એની એનો વ્યવસાય શું છે, એની કોઈ બીજી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે. તો આ રીતે એ જે આ જે ડ્રાઈવનો જે મુખ્ય ઉદ્દેશ્ય હતો કે એનો એક ડોઝિયર અપડેટ થાય અને લોકલ પોલીસને ખબર હોય કે આ જે ગંભીર પ્રકારના ગુનાના આરોપી છે એ કોણ છે, એને ખરેખર કોને ઇન્ફ્લુઅન્સ કરી શકે છે યા કોને આ આ પ્રકારના ગુના આચરવા માટે પ્રેરિત કરી શકે છે. આ તમામ પ્રકારની માહિતી આ ડ્રાઈવ દરમિયાન ભેગી કરવામાં આવી છે.
સાહેબ, ડ્રાઈવ દરમિયાન કોઈ એવો ગુનો દાખલ કરવામાં આવ્યો છે ત્યાં અથવા તો અન્ય કોઈ ડ્રાઈવ દરમિયાન કઈ સર્ચ દરમિયાન કંઈ મળી આવ્યું હોય એવું?
આ જે ડ્રાઈવ હતી એ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ્ય જે હતો કે જો એનો જે ડોઝિયર હતો, એની એની જે એને બારેમાં જે ઇન્ફોર્મેશન હતી, આ ઇન્ફોર્મેશન તમામ જે એને રૂબરૂ એને બોલાવીને આ ઇન્ફોર્મેશન ગેધર કરવાની યા આસપડોશના જે લોકો છે એનાથી પૂછપરછ કરીને આ ઇન્ફોર્મેશન ગેધર કરવાની હતી. તો એના ડોઝિયર અપડેટ કરવાનો એનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. બીજો, એને ઉપર એક વોચ ગોઠવાની ઇન્ટેલિજન્સ ગેધરિંગની એક મેજર એક્સરસાઇઝ હતી. તો અત્યારે આ ચેકિંગ દરમિયાન કોઈ નવો ગુનો દાખલ થયો નથી. આ જે જૂના આરોપી હતા એને ઉપર કડક વાચ હોય એને માટે આ ડ્રાઈવ રાખવામાં આવ્યો હતો.
સાહેબ, એવું કહી શકાય કે નવસો સાહીઠ જેટલા આરોપીની જે તપાસ કરવામાં આવી છે, અત્યારે હાલ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા નથી અથવા તો તેમની પાસેથી ગુનાહિત મટીરિયલ નથી મળી આવ્યું?
સર, ખાસ કરીને જે
એ જે આજે અત્યારે જે હું આપને કીધું હતું કે અત્યારે એની એને બારેમાં માહિતી ભેગી કરવાનો ડ્રાઈવ હતો, એને એને વિરુદ્ધ ગુનો દાખલ કરવાનો યા અત્યારે કોઈ ગુનામાં અત્યારે આચરેલા હોય યા ગુનામાં કોઈ સંડોવાયેલા હોય, કોઈ પ્લાનિંગ કરતા હોય, આ તમામ પ્રકારની માહિતી અમારા ડોઝિયરમાં ભેગી કરવામાં આવેલી છે ઓર એને આધારે પછી અમે આગળની કાર્યવાહી કરશું.
સર, આપણે જે ગેરેજો હોય છે કે જ્યાં જૂના વ્હીકલો રિપેરિંગ માટે આવતા હોય છે અથવા તો લેવેચ થતી હોય છે, તેવા લોકોને શું ખાસ તકેદારી રાખવા માટેના સૂચનો કરવામાં આવે છે? કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ?
હું આપને મારફત કહેવા માંગુ છું કે આ આ જે દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ થયો હતો એમાં એક જૂનો વ્હીકલ જે સેકન્ડ હેન્ડ વ્હીકલ કોઈ ખરીદી કરીને એક બીજા માણસને આપેલો હતો, તો આજે એનો એનો પછી જે રજિસ્ટ્રેશન નંબર, એનો રજિસ્ટ્રેશનમાં નેમ, નામ કોનો છે, આ ટ્રાન્સફર કર્યા વગર આ રીતે વેચાણ કરતા હોય ઓર આ પછી એવું ગંભીર પ્રકારનો ગુનો બનતો હોય યા ટેરરિઝમ એક્ટમાં કોઈ સામેલ આ વ્હીકલ થતો હોય, તો એમાં જે વેચાણ કરતો હોય એની પણ ઘણી બધી રેસ્પોન્સિબિલિટી છે. તો એને આધારે હું આપને મારફત કહેવા માંગુ છું કે તમામ પ્રકારના જે લેવેચ કરતા હોય એક રજિસ્ટર મેન્ટેન કરવાનો છે, એની રજિસ્ટ્રેશન કરતે વખત એનો જે ટ્રાન્સફર કરવાનો છે નામ, ઓર નામ ટ્રાન્સફર થઈ જાય એને પણ તકેદારી રાખવાની. ઓર આ તમામ રજિસ્ટર અમે અત્યારે એક એક કરીને ચેક કરીએ તો એમાં કોઈ પણ પ્રકારની વિસંગતતા હોય તો એને ઉપર પણ કડક પગલાં લઈશું.
સર, શહેરમાં અનેક જગ્યાએ S P highway, S P ring road ઉપર નંબર પ્લેટ વગરના વાહનો પણ ફરતા હોય છે, એમાં આ પ્રકારના ગુનાઓ થઈ શકે છે, તો શું તકેદારી રાખવામાં આવશે?
આજે તમામ નંબર પ્લેટ વગરના જે વ્હીકલ્સ છે એ વ્હીકલ્સ બે પ્રકારનો વાયોલેશન કરે છે. એક મોટર વ્હીકલ એક્ટનો વાયોલેશન કરે છે અને બીજી જે છે એની વ્હીકલની જે આઈડેન્ટિટી છે આ છુપાવીને જો એ કોઈ પણ બીજું ગુનાહિત કૃત્ય કરી શકે છે. તો આ તમામ પ્રકારના જે વ્હીકલ છે એને એને બારેમાં અમે વારંવાર ડ્રાઈવ ચલાવતા રહીએ છીએ ઓર more than thousands of offences જો એવા વ્હીકલના જે ઓનર છે એને વિરુદ્ધ દાખલ કરેલા છે. એને આ ડ્રાઈવ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે. એને કોઈ પણ વગર નંબર પ્લેટ યા કાળા કાચ રાખીને જ્યાં અંદર બેસેલું માણસ દેખાતો ના હોય, આ આવા પ્રકારના વ્હીકલ લઈને નીકળતા હોય તો એને વિરુદ્ધ કડક પગલાં લઈશ. એને ઓ ડ્રાઈવ અમારો કન્ટિન્યુઅસ ચાલુ છે.
સર, પ્રાથમિક આ અત્યાર સુધીના આરોપીઓની જે નવસો સાહીઠ આરોપીઓની જે પૂછપરછ કરવામાં આવી, પ્રાથમિક તપાસમાં અત્યારની ગતિવિધિ, તેમની પ્રવૃત્તિ શું હોવાની સામે આવી છે? નોકરી, ધંધો, રોજગારી, કોઈ કામ ધંધો, એ લોકો અત્યારે શું કરી રહ્યા છે જેથી ગુનાહિત પ્રવૃત્તિમાં ના જોડાય અથવા તો તેનાથી કનેક્શન નથી તેવું સાબિત થાય?
એમાં આપ જે રીતે જોવો છો કે જે ઘણા ટોટલ છે ડિફરન્ટ ટાઈપના એક્યુઝ છે, જેમાં હથિયાર ધારાવાળા છે, પછી એક્સપ્લોઝિવ એક્ટવાળા છે, એને એનડીપીએસ એક્ટવાળા છે. તો એ એ તમામ જુદા જુદા એનો પોતપોતાના જે વ્યવસાયમાં જોડાયેલા છે. એને કોઈ એક એક એવું કોઈ સિંગલ પેટર્ન નથી કે જો અત્યારે શું વ્યવસાય કરે છે. પણ અત્યારે જે આ જે એક્સરસાઇઝ છે, આ એક્સરસાઇઝને મારફતે એ જે ઇન્ફોર્મેશન આપી છે એને પણ અમે ફર્ધર વેરીફાઈ કરીએ કે જે રીતે કીધું છે કે આ આ કંપનીમાં અમે કામ કરીએ તો અમારી નેક્સ્ટ એક્સરસાઇઝ આ રહેશે કે જો આ ખરેખર આ કંપનીમાં કામ કરતો હોય કે બીજો કોઈ ગુનાહિત કૃત્ય કરતો હોય યા પછી આ માહિતી છુપાવી હોય, તો આ પણ વેરિફિકેશન અમારો કન્ટિન્યુઅસ ચાલુ રહેશે.
શું નામ છે તમારું?
મહેશભાઈ રાયમલભાઈ મકવાણા,
હમ. ક્યાં રહેવાનું?
બલદાણા,
બલદાણા. ફળિયું?
નવાપરાવાસ,
બરાબર. કઈ જ્ઞાતિ છે તમારું?
કોળી પટેલ,
કેટલું ભણેલો છું?
નવ પાસ.
બરાબર.
હા. ગાડી છે તારી જોડે?
ના.
વાહન એમ?
ના, બાઈક.
બાઇક છે. કયું છે?
Honda Splendor.
Splendor.
હમ.
Number?
ચોત્રીસ તેતાલીસ.
ચોત્રીસ તેતાલીસ, બરાબર. જીજે આડત્રીસમાં બાવળા પાસે એ ક્યુ, બરાબર ને?
હમ બાવળા. હમ.
હમ હમ. બીજી કોઈ મિલકત છે?
બીજી નહીં.
પ્રોપર્ટી કોઈ?
જમીન જમીન જમીન.
ખેત જમીન છે? ખેતીની?
હમ, ખેતી.
ઓકે. સર્વે નંબર?
બસો નેવ્યાસી.
બસો નેવ્યાસી, બરાબર. અને કોઈ મકાન બકાન બીજું માલિકીનું?
બીજે નહીં, બીજે કે નહીં, એ આ જે રહું એ જ તે પતરા.
હા, બલદાણા ગામમાં મકાન છે, પતરાવાળું મકાન છે, બરાબર.
એ તે બલદાણા ગામ. હમ.
અને ધાબુવાળું છે ને?
હા, એ સામે.
બરાબર. ડાય ડોક્યુમેન્ટ બતાવ તારા.
આ પાન કાર્ડ અને આધાર કાર્ડ.
ના, બતાવ.
આ રહ્યું છે અંદર ઉપર ઉપર.
હમ.
એ સાઈડ પાન કાર્ડ ના આધાર કાર્ડ.
બરાબર, કઈ વાંધો. હમ. ચૂંટણી કાર્ડ બી છે, બરાબર?
હમ, ચૂંટણી કાર્ડ.
હમ. શું નિશાન છે શરીર ઉપર?
હેતલ નામ એમ એચ.
હેતલ લખેલું અંગ્રેજીમાં, પછી હા, એમ એચ લખેલું છે.
આ એમ એચ.
હમ. કાયમી રહેઠાણ તારું બલદાણા જ છે?
બલદાણા, બલદાણા.
મોબાઈલ નંબર તારા?
છન્નું જીરો અગિયાર સિત્તેર બે એકાણું.
બરાબર. ઓકે. ફેસબુક ને એવું વાપરે છે? સોશિયલ મીડિયા વાપરો છો?
હા હા હા, ફેસબુક ફેસબુક ને વોટ્સએપ.
બરાબર. હમ, ફેસબુક વાપરે છે?
વોટ્સએપ ના.
ઓકે.
ઇન્સ્ટા.
ફેસબુક આઈડી, બરાબર.
હમ.
પાસવર્ડ?
વીસ સત્તર.
હમ. બોલવાનો નહીં પાસવર્ડ, ખાલી નાખી દેવાનો.
હમ.
વોટ્સએપ નંબર આ જ છે?
હમ.
આ મોબાઈલમાં છે આપણો એ જ છે?
હા, એ જ છે.
ઓકે. Okay, Instagram I D?
હા, એ યાદ છે નંબર.
હમ, નાખો. બરાબર. ઈમેલ અકાઉન્ટ છે ને?
હમ.
હમ. ઓકે. જીમેલ છે, બરાબર ને?
હમ.
ક્યાં ક્યાં ગુના દાખલ થયેલા છે તારા વિરુદ્ધમાં?
એક એનડીપીએસમાં Bavla, Bavla police station.
એનડીપીએસમાં? Bavla police station. બરાબર. શું પકડાયેલું?
Cough syrup.
Cough syrup છે, બરાબર છે. એમાં કોણ કોણ સહ આરોપી હતા સાથે?
હું એક જ તે.
તું એક જ હતો?
હમ.
હમ.
ઓકે, બેંક એકાઉન્ટ કંઈ છે?
હા, ના, આઈડીસી એકનું.
બેંક એકાઉન્ટ? એડીસી બેંકમાં Ahmedabad district
A D C bank. hmm
cooperative bank.
Hmm A D C.
Google Pay કે જીપે, પેટીએમ કે એવું કંઈ યુઝ કરે?
હા, એ હા. ના ના, ગૂગલ પે. ખોલું કે એમાં જ
હા, ખોલો.
હા.
હમ.
ફોન બસ.
હમ યુપીઆઈ આઈડી? બરાબર છે. બીજા કયા કયા ગુના છે?
એક બાવળાનો દારૂનો છે.
હા, ઇંગ્લિશ દારૂ, વિદેશી દારૂ?
હા, વિદેશી દારૂ એક, અને કેરાળાના જુગારના.
હમ. કેરાળાના કેટલા જુગારના કેસ છે?
બે.
બે નિકાલ થઈ ગયા?
હા, નિકાલ થઈ ગયો.
બરાબર. બાવળાનો ગુનો?
એ પતી ગયો. એ
પતી ગયો, નિકાલ થઈ ગયો. હમ. હમ. અને બાવળામાં જે તમારા કોણ છે જામીનદાર?
સકાભાઈ વાલજીભાઈ, મારા મામા.
હા, એનડીપીએસ ના ગુનામાં?
હા, એનડીપીએસ.
જામીનદાર તરીકે કોણ છે?
મારા મામા સકાભાઈ વાલજીભાઈ.
હમ બરાબર.
ગામ સરી.
અને તમારા એમાં એડવોકેટ કોણ છે?
આર કે દવે સાહેબ.
હમ આર કે દવે.
આર કે દવે સાહેબ.
બરાબર. મોબાઈલ નંબર આમાં બતાવ્યા જ છે ને?
હા, એ જ છે.
ઓકે, બરાબર. હાલ શું કરો છો?
ખેતી.
ખેતી કરો છો. આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ ચાલુ નથી? બરાબર?
ના, કોઈ નહીં, કોઈ નહીં.
ઓકે.